Soch News, एक नई सोच के साथ।
Kalol તાલુકાના ખાત્રજમાં આવેલ અરવિંદ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝમાં 300થી વધારે કર્મચારીઓની હડતાલ. પગાર વધારાની માંગ પૂરી ન થતાં કર્મચારીઓ ગાંધી ચિંધ્યા માર્ગે વળ્યા. જ્યાં સુધી પગાર વધારાની માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. પગાર વધારવાની વાત બસ ચોપડે જ જોવા મળી. પગાર સ્લીપમાં પગાર જૂનો હતો તે મુજબ જોવા મળતા કર્મચારી નારાજ. છેલ્લા ઘણા સમયથી પગાર વધારવા માટે વારંવાર કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓને દ્વારા જાણ કરવામાં આવી હોવા છતાં પરિવારનું તેમને પૂરતું વેતન ન મળતા ગાંધી ચિંધ્યા માર્ગે જવા મજબૂર બન્યા. અરવિંદ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝમાં કર્મચારીઓને દિવાળી ઉપર આપવામાં આવતું બોનસ પણ કંપની કાપ મૂકવા લાગી, ત્યારે આ મધ્યમ વર્ગના કર્મચારીઓ પોતાના પરિવારના સપના કેમ પૂરા કરશે તે જોવું રહ્યું. કલ્પેશ પંચાલ, Kalol.
અત્યારે હાલ બધા ઉભા જ રહ્યા, હોની જરૂરિયાત પ્રમાણે જ ઉભા રહ્યા. પગારમાં પૂરું નહીં થતું એટલે એક ખાતું ઉભું રહ્યું, બીજું ઉભું રહ્યું. અમારા આટલા ખાતામાં કોઈ લીડર નથી. હોની મરજી બધા ઉભા રહ્યા. જે રસ્તો આવે, જે નિર્ણય આવે એમાં અમે તૈયાર, પણ કોઈ લીડર નથી.
તમારી માંગણીઓ શું છે? મુખ્ય
પગાર વધારવાની માંગણી છે બધાની, હોલ ખાતાવાળાની, બધાની, બરોબર.
અત્યારે હાલમાં કેટલું વળતર મળી રહ્યું છે અને કેટલી માંગણી છે તમારી?
અત્યારે હાલમાં તો 401 બેસિકમાં 16,400 પગાર થાય. પીએફ ની લોન, પીએફ કપાત, સોસાયટીની હાથમાં 11,000, 12, 10,000 આવે.
12,000 પગાર હાથમાં આવે છે.
16,000 તો ખરો, પણ 326 લેખે કેટલો થાય છે છેલ્લા?
10,000 રૂપિયા, 10,000 રૂપિયા થાય બસ.
પણ લીડર કોઈ નહીં, યાદ કહેવાનું હોય મારે, બરોબર. બીજું આ મિત્રો કહે બધા જે કહેવાનું હે, બરોબર.
હું કોઈ લીડર નથી, પણ એક કારીગર તરીકે, બરોબર, એક ભાવના તરીકે કે હું એક મજૂર, મેં અત્યારે આ પગાર સ્લીપ કદાચ બેંકની અંદર જઈએ ને સાહેબ, તો કોઈ લોન પણ નથી આપતું. એના માટે એક ખાતું ઉભું રહ્યું, બે ખાતા ઉભા રહ્યા, અત્યારે આખું અરવિંદ ઉભું થઈ ગયું. અને આવનારા સમય જો આ જે કંપનીના જે મેનેજમેન્ટ રહી, જો આ રીતે જો અમને સાથ સહકાર નહીં આલે તો આના અંદર વિરોધ આંદોલન ઉભું થશે, બરોબર. આના માટે અમે અહીંથી ચાલતીને પણ કલેક્ટર કચેરીએ જઈ શકશું. એનું રીઝન છે કે હવે આ પગારથી અમને પોહાતું નથી સાહેબ. કેમ ઘર તો હવે ઘરવાળાને અમે ખવડાવીએ, અમારા છોકરાની ફી ભરીએ, અમે શું કરીએ અમને ખુદને ખબર પડતી નથી. બીજી વાત કે અમારો જો પગાર વધતો હતો, જે ડીએનએ એ પણ લોક કરી નાખવામાં આવ્યું છે. સરકારના પ્રમાણે હાઈકોર્ટમાંથી એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ઓટી ડબલ આવી જોવે, તો અમારી ઓટી પણ ડબલ આવતી નથી. દરેક કંપનીની અંદર તમે જાઓ તો પીએફ જે બોનસ આવે એ બોનસ પણ ડબલ હોય છે. આ તો અમે ડબલ બોનસ તો સાહેબ ડબલ જવાની એક વાત છોડો તમે સાહેબ, અમારા પગારમાંથી કાપતા અમારી બોનસ પણ કાપીને આપી નાખી છે. તો સાહેબ આ સુધી અમારે ક્યાં સુધી કરવાનું? તમે જુઓ કે મોંઘવારી, પહેલા એવું કહેવામાં આવતું હતું કે અરવિંદ મિલ ડુંગળી બટાકા ઉપર ચાલશે, બરોબર. તો અત્યારે સાહેબ ડુંગળી બટાકાનો ભાવ પણ વધી ગયો, પણ અમારો પગાર અધા સુધી વધ્યો નથી. આના માટે કોઈ કહેવાની મતલબ કે કોઈ લીડર નથી. અને આજ અરવિંદનો એક નિયમ તમને સમજાવી દઉં, જે મેન થાય, જે ઊભું થાય એના નોકરીમાંથી કાઢી મેળવવામાં આવે કેમ 2016ની અંદર જે આંદોલન થયું એ અમે સાહેબ કાઢી મેલ્યા છે. કેન્ટીનની વાત કરીએ તો સાહેબ, કૂતરા બિલાડા ના ખાય એવું અમને ખાવાનું મળે છે સાહેબ. સ્ટાફ વાળાનો પગાર વારંવાર વધતો રહે છે અને આ કારીગરનો પગાર વધતો નથી સાહેબ. અમારે અમારા પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરવાનું? એટલા માટે હું તો હાથ જોડી મેનેજમેન્ટને કહું છું સાહેબ.
કેટલા પ્રકારની પગારની માંગણી છે?
મેં સાહેબ, મેં વાત કરી તમારી આગળ, મીડિયાના માધ્યમથી કહું છું કે સોશિયલ મીડિયા અમારા માટે બહુ સારું છે. અમારો પગાર જે ડીએનઆઈ રહ્યો, બોનસ રહ્યો, બરોબર, પછી કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમારામાં જે ચાલી રહી છે કે એક વર્ષ ઉપર અમને એક શું કહેવાય રિચાર્જ કરાય એવું ચાલે છે. એક વર્ષ અમારે સહી કરવા સાહેબ જવાનું. હવે એ સહીની અંદર શું લખ્યું તો અમને ખબર નથી, પણ અમારું એગ્રીમેન્ટમાં અમારી સહી થઈ ગઈ એટલે અમને સાહેબ કાઢી પણ મેકી છે, બરોબર. જો કદાચ આ કાઢી મેલશે, જો કદાચ મને કાઢી મેલશે ને સાહેબ, તો મારા ભયો તો શાંતિ રહેશે ને. એ પ્રમાણે હું કંઈ પણ મહેરબાની કરીને જેટલા પણ એક આભરા મારા વર્કરો એ બધાને, જો મારે એક નાનો છોકરો છે સાહેબ, જો કદાચ મને કાઢા તો બહાર ઉભા રહે છે.
સાચું.
કેમ ખબર સાહેબ, હું 10,000 નો મારો પગાર અત્યારે મારા 2011માં નોકરી લાગ્યો, આ 2024 ચાલે સાહેબ, ઘરે કપાતા મારી 11,000 પગાર આવે, એમાં છોકરાની ફી 8,000 રૂપિયા સાહેબ, હું ભરું તો કઈ રીતે ભરું? એટલે કંટાળીના 2 દિવસથી સાહેબ બહાર બેસી રહ્યા છે. અને તમારા માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે આ વધારો, કેમ બંધારણના જોગઈએ પગાર વધો વધન વધો.
જેટલી બને એટલી પ્રયત્ન કરજો.
આંદોલન કરવું બહુ ખૂબ જરૂરી છે. જો આજે એક જ જણા બેહ્યા, આના આજે અમે આખો ગેટ કવર કરવા તૈયાર બેહી રહ્યા અને પ્રશાસન, પોલીસ પ્રશાસનને સાહેબને કહી દઈએ કે તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ.
ચલો.
અમે કોઈ.